થરાદ સાંચોર હાઈવે પાણીના ટાંકી પાસેથી અને દૂધ શીત કેન્દ્ર સુધીનો ફોર લાઇન રોડની કામગીરી ઘણા સમયથી બંધ પડી હતી, જે રોડની કામગીરીને નવી એજન્સીને આપતા નવી એજન્સી દ્વારા રોડની કામગીરી શરૂ કરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ તેમજ પ્રજાજનોએ હાશકારો અનુભવ્યો હતો. થરાદ સાંચોર હાઈવે પાણીની ટાંકી પાસેથી અને દૂધ શીત કેન્દ્ર સુધી રોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં હાઈવે રોડ ઉપર આવેલી સોસાયટીઓ છે અને સોસાયટીઓમાંથી ચોમાસાના પાણીના નિકાલ માટે રોડ ઉપર નાણાં નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ધરણીધર હોસ્પિટલ પાસે નાણાં નાખવાની કામગીરી ચાલી રહી છે, તેમજ વિશ્રામગૃહ જવાના માર્ગ પાસે પણ નાણાં નાખવાની કામગીરી ચાલી રહી છે, જેને લઈ વન વે રોડ કરવામાં આવ્યો છે, જેમાં મોટા ભારે વાહનો થરાદમાં પસાર થતા હોય અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. થરાદ વાવ હાઈવે કંડલા તરફથી આવતા મોટા અને ભારે વાહનોને જો ડીમા ત્રણ રસ્તા પાસે ડાયવર્ઝન આપી દેવામાં આવે તો જ્યાં ટ્રાફિકની મોટી સમસ્યા થાય છે તે ઓછી થઈ શકે તેમ છે. આના માટે તંત્ર દ્વારા ભારે વાહનોને ઢીમા ત્રણ રસ્તા પાસેથી ડાયવર્ઝન આપવામાં આવે તેવી વ્યાપારીઓ અને લોકોની માંગ ઉઠી છે.